નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અ, પંચભારતી મહિલા વિકાસ મંડળ પાવડી સંચાલિત શ્રી રામ આશ્રમ શાળા, જે ટાંડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં નીચે મુજબની ભરતી માટે રોસ્ટર નંબર બે અ, તારીખ છ દસ બે હજાર બાવીસના પ્રાયોજના વહીવટદારના અધ્યક્ષ સ્થાને મળેલ ભરતી પસંદગીના રોજકામના આધારે તેમજ રોસ્ટર નંબર ત્રણ અને ચાર મુજબ અ, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદના જે અહીંયા એનઓસી મળેલું છે મિત્રો સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ, તેના અંતર્ગત અહીંયા ભરતી કરવાની થાય છે. વિગતવાર મિત્રો તમે જોઈ શકો છો, જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક, જેમાં રોસ્ટર ક્રમાંક બે છે. અ, બિન અનામત કેટેગરી માટે આ જગ્યા છે મિત્રો, મહિલા ઉમેદવારો માટે, જેમાં સંસ્કૃત વિષય માટે બીજો અ, પ્રયત્ન છે, જેમાં M A B Ed plus TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે મિત્રો, જે રોસ્ટર ક્રમાંક ત્રણ અનુસાર અનુસૂચિત જનજાતિ માટે એટલે કે એસટી કેટેગરી માટે સમાજશાસ્ત્ર વિષય માટેની જગ્યા છે, જેમાં એમએ બીએડ તેમજ ટાટ ટુ જે પાસ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ શિક્ષણ સહાયક માટેની રોસ્ટર ક્રમાંક ચાર અન્વયે એસઈબીસી એટલે કે સામાજિક રીતે શૈક્ષણિક અને પછાત વર્ગ માટેની જગ્યા છે. ગુજરાતી ભાષા માટે M A B Ed TAT two pass થયેલા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો છે મિત્રો, તેણે જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાની અ, તારીખથી પંદર દિવસની અંદર નીચેના સરનામે ફક્ત ને ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ જે શિક્ષણ સહાયક છે તેની ભરતી જાહેરાત આવેલી છે. અધૂરી અ, વિગતોવાળી છે તેમજ સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે અમાન્ય ગણાશે. તેમજ નિમણૂક થયેલા ઉમેદવારે આશ્રમ શાળામાં ચોવીસ કલાક હાજર રહી અને ફરજ બજાવવાની રહેશે. અરજી મોકલવા મા- માટેનું સરનામું મિત્રો તમે ખાસ નોંધી લેશો. પ્રમુખ, પંચભારતી મહિલા વિકાસ મંડળ, પાવડી, તાલુકો અ, ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું એકાવન પર તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે. જાહેરાતની પંદર દિવસની અંદર એટલે કે અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે. પંદર દિવસની ગણતરી ધ્યાને રાખી અને તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે પંચભારતી મહિલા વિકાસ મંડળ જે પાવડી સંચાલિત શ્રી રામ આશ્રમ શાળા છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા કાયમી શિક્ષણ સહાયક માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં અ, સંસ્કૃત, સમાજશાસ્ત્ર તેમજ ગુજરાતી માટે M A B Ed plus TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો માટે આ કાયમી શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.